મિત્રો નડી નાખી, ચાલુ કરી નાખો હવે. કેટલો આવ્યો કે જોયો? હલા ટેમ્પરેચર આજ મોડો થઈ ગયો. દોરી દોય ત્યાં સુધી આ ચોટીને ખાણ મૂકી દીધો. દોડીએ પાછો કરો બસ, બાજુ દોતા નહીં ફાવે તો જુસબ એમના ખાણ મૂકી દીધો તો ઉતાવળ થાય એટલા માટે જોડ દઈ દઉં. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો આશા રાખું છું કે તમે બધા મજામાં છો, તો હું પણ મજામાં છું અને સારા એવા રોજે જઈ રહ્યા છે. અને આજે થયું છે રોજુ અઢાર, તો તમારે રોજા કેવા જઈ રહ્યા છે, કેવું કામકાજ ચાલે છે કોમેન્ટમાં કહેજો. અને ટેમ્પરેચર આજે આવવામાં થયું છે મોડું, કેમ કે લાઇટ બિલકુલ થઈ રહી છે. તો ટેમ્પરેચર આવ્યું છે સાડા પાંચનું. તો અત્યારે હું ટેમ્પરેચર કરીશ બંધ, કેમ કે ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો છે અને ટેમ્પરેચર આવ્યું નથી, એટલે ગેજ હજી જોવાનું બાકી છે. અને રવાનગી પ્રમાણે ગેજ જોવો પડશે. તો કદાચ તમને રવાનગી પણ બતાવી દઉં. તો રવાનગીમાં ગેજ છે એકસો છ ને સાત. તો ટેમ્પરેચર બંધ થઈ ગયું છે, દૂધ હલતું હશે તો એ પહેલાં આપણે જોઈ લઈએ. પણ બતાવી નાખું. તો દૂધ અત્યારે હલી રહ્યું છે, અંદર કેમેરામાં દેખાતું નથી. તો કમ્પ્લીટ શાંત થઈ જાય પછી આપણે ગેજ જોશું. આ છે ગેજ. તો મિત્રો જોઈ લઈએ હવે ગેજ. ખબર નહીં પડે હજી, સાફ કરવું પડશે અહીંયાથી. થઈ ગયું સાફ, હવે પાછું અંદર મૂકીએ એટલે નવો આંખ પડીને આવે બહાર. તો ગેજ તો કમ્પ્લીટ જ છે, એટલે ફરી પાછું કરીએ ટેમ્પરેચર ચાલુ. તો મિત્રો રાહ જોઈએ ગાડી આવે ત્યાં સુધી મોબાઈલ મોબાઈલ મચડીએ અને પછી ગાડી આવે એટલે મળીએ. તો મિત્રો ટેમ્પરેચર આવ્યું નથી ને અમારે ટેન્કર આવી ગયું છે, તો ગેજ બેજ કરીએ બંધ, જુએ પછી વાત. કેટલો આવ્યો ગેજ જોયો? હલા ટેમ્પરેચર આજ મોડો થઈ ગયો. જહાંગીરે મોડો ચાલુ કરે લાગે, સવારમાં હું નતો. બંધ કર્યો ટેમ્પરેચર, સેમ્પલ ભલે પાછા વાર. હા તો મિત્રો સેમ્પલ ભરાઈ રહ્યું છે, સેમ્પલ ભરાઈ જાય ટેમ્પરેચર કરશું બંધ ને ગેજ જોશો ભાઈ, તો પછી દૂધ કરશું ચાલુ.
મિત્રો નડી નથી, ચાલુ કરી નાખો હવે. તો મિત્રો દૂધ ચાલુ થઈ ગયું, હજી નીચે દૂધ પણ ચાલુ કરી નાખ્યું છે. તો દૂધ અડધું થવા આવ્યું, ભરી જાય પછી આ કામ આપણું અહીંયા થશે પૂરું. તો મિત્રો કમ્પ્લીટ બાર ને સત્યાવીસ છે, એટલે મતલબ કે સાડા બારે ટેન્કર થઈ રહ્યું છે રવાનું. હવે સાફ સફાઈનું કામકાજ રહ્યું છે, તો સાફ સફાઈ થઈ જાય એટલે પંદર વીસ મિનિટમાં સાફ સફાઈ પતી જશે. તો પહેલાં સાફ સફાઈ કરી નાખું. તો સાફ સફાઈ થાય ત્યાં સુધી યાદ આવ્યું કે ચાર્જિંગ મોબાઈલ મૂકી દઉં, કેમ કે ચાર્જિંગ થોડું ઘણું થઈ જાય પછી ડાયરેક્ટ આપણે સાંજે જઈએ ત્યારે ચાર્જિંગનો કોઈ ઇસ્યુ નહીં અને વિડીયો આગળ વધારીશું. તો મિત્રો આગળ થઈ ગઈ સાફ સફાઈ પૂરી, પાતળિયું સાફ થઈ ગયું છે. તો હવે જઈએ ઘરે. તમે તો તડકો કે મારું કામ સારો તડકો તપી ગયો છે અને હવે ગરમી સારી એવી છે, તો અત્યારે કરશું આરામ. મળીએ હવે સાંજે. સાંજના પાંચ વાગી રહ્યા છે. ભાઈને એવું ગાડી ભાઈ અમારે શાળા છે તો એમને પણ હવે પહોંચી જઈએ બોરે. હાજર નથી, કારણ ત્યાં જઈને મળીએ આપણે. તો મિત્રો આવી ગયો છું બોરે અને તૈયારી થઈ રહી છે. તમારે અનિડો આજે હાજર નથી, તો હાજરમાં તે લઈને ગયો છે જણા લાલા કાકાને એમના ટ્રેક્ટર ભરી. આવ્યો નથી એટલે આવ્યો નથી, મતલબ કે જોખાણા ને એવું નથી એટલે હજી આવ્યો નથી. તો તૈયારી થઈ ગઈ છે. ભેંસો દરવાજે અલાઉદ્દીન આજે અમારી, તો ત્રણ જણા છીએ અમે. પૂરી દોય ત્યાં સુધી આ ચોટીને ખાણ મૂકી દીધો. દોડીએ પાછો કરો બસ, બાજુ દોતા નહીં ફાવે. તો જુસબ એમને ખાણ મૂકી દીધો, તો ઉતાવળ થાય એટલા માટે જોડ દઈ દઉં ફટાફટ. દે તો દે. હે.
ના ના ચાલે ભલે દે રહી. તો મિત્રો આ પણ ફટાફટ ધોઈ નાખી ભેંસ. તો મિત્રો ભેંસો ધોવાઈ ગઈ છે અને આવી ગયા છે અહીંયા કને રચકો લેવા. તો હું ને અલાઉદ્દીન અહીંયા છીએ. તો વાટેલો પડ્યો તો ભેગો કરવાનો છે. તો અહીંયા સુધી વાટેલો છે કમ્પ્લીટ. હવે ભેગું કરી અને લઈ જઈશું. સામે પડ્યું છે બાઇક, બાઇકમાં તો ભેગું કરી અને લઈ નાખીએ રચકો પહેલાં. તો મિત્રો પારો લઈ અને અલાઉદ્દીન ગયો અને હું આવી ગયો છું અહીંયા જે ઘાસ આવ્યું હતું ને ત્યાં. તો પાણીની જરૂર હોય તો કાલે પાણી પાછું ચાલુ કરી નાખીએ, ધોરીઓ ભરી નાખીને પાણી પી જાય. એટલે આંટો પણ મારી લઉં હું અહીંયા કને. તો ધોરીઓ અહીંયા કને સૂકી ગયેલ પડ્યો છે, પાણીની જરૂર છે તો કાલે અહીંયા કને પાણી ચાલુ કરી નાખીએ. આ પાંગરો જોઈએ, પણ હજી આ વાઢ્યા ત્યારે હજી શું ડોકા પાકા નહોતા, એટલે જોઈએ છીએ કે થાય છે કે નહીં, કેમ કે પાકા એવા ડોકા નહોતા. થઈ જાય સારું છે. આજે એટલો બધો સુકાણો નથી, ખાલી અડ્યો જ છું તોય લોહી કાઢી નાખ્યું. તો કાંટો લાગી ગયો અહીંયા કને. અને હવે જઈ મિત્રો ઘર બાજુ, કેમ કે સાડા છ થઈ ગયા છે, જતા પંદર મિનિટ એટલે રોજે છોડવાનો ટાઈમ થઈ જશે. તો ફટાફટ પહોંચી જઈએ ત્યાં. અને અનિડો પણ નીકળી ગયો છે, આવે રહેશે. તો મિત્રો ગામના ગ્રાહક અમે ભરી રહ્યા હતા અને હવે અમારા રસોલ આવી ગયો છે છેલ્લો ગ્રાહક. તો અહીંયા કને વિડીયો કરશું પૂરો. અને આવી ગયો છે અમારે રસોલ. તો આવો રસોલ, કેમ હો?
હા, આયા. બરોબર છે.
ઘણા દાડે તું વિડીયોમાં આવી રહ્યો છે.
આવું ને ના આવું બધું નાસી રહે તો ખટા ના કરે.
હે આવ્યો તો ક્યારે?
આયા મોરો કરીને આવ્યો.
ભેંસો અમે એકલાય દોઈ, આજ નતો આવ્યો દોઈ, મોડો આવ્યો તો ને.
કહેતો તો કે
હાલો તો તારો જાંગીર દૂધ ભરશે, હું જઉં ઘરે.
હો,
મારું પાણી કરીને જઈને પાર્ટીમાં.
વાંધો નહીં.
તો મિત્રો રસોઈનું જાંગીર દૂધ ભરશે અને હું જઈ રહ્યો છું હવે ઘરે. વિડીયો આગળ આપણે પૂરો કરશું. તો મિત્રો આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.